આજે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર થયું છે. ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર પરિણામ જાહેર કરવામાં આવ્યું. સાથે વિદ્યાર્થીઓ વોટ્સએપ મારફતે પણ પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર 6357300971 પર પોતાનો બેઠક ક્રમાંક મોકલી પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાઓમાં મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણ તૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે. મહત્વનું છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 1,11,000 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 3,50,000થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો પહેલીવાર એવું થઈ રહ્યું છે કે ધોરણ 12ના ત્રણેય પ્રવાહનું Result એક સાથે જોવા મળ્યું છે. એક તરફ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યું છે, કહી ખુશી કહી ગમના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરથી માર્ચ મહિનામાં લેવાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહનું ઉચ્ચતર ઉચ્ચ બુનિયાદી પ્રવાહ ગુજકેટ 2024નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર આ પરિણામ વિદ્યાર્થીઓ મેળવી શકે છે. તો 6 લાખથી વધુ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો આ તરફ પણ સુરતમાં પણ એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આનંદ જોવા મળી રહ્યો છે, કારણ કે સુરતના વિદ્યાર્થીઓ એટલે કે ધોરણ 12ના વિદ્યાર્થીઓનું પરિણામ સુરતમાં જાહેર થયું છે. જ્યારે રાજ્યમાં 4,77,392 વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું. સુરતમાં પણ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ છે, એક તરફ ઉત્સુકતા પણ જોવા મળી રહી છે, કારણ કે આજે વિદ્યાર્થીઓને પરિણામ આવવાનું છે. ત્યાં વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર પર અથવા તો બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પરથી પરિણામ જોઈ રહ્યા છે. વાલીઓમાં પણ એક તરફ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સુરતમાં કેવો માહોલ છે? સંવાદદાતા સાહિત અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિત, સુરતના વિદ્યાર્થીઓમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે પરિણામને લઈને?
બિલકુલ, સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સ્કૂલની અંદરના દ્રશ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ મોબાઈલની અંદર વેબસાઇટ ખોલી હવે ગણતરીની મિનિટોની અંદર Result આવી જશે તો છે કે વિદ્યાર્થીઓની અંદર હવે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીની અંદર જે રીતના મોબાઈલ લઈ હાથમાં બેઠા છે, શું કહેશો, કઈ રીતનું Result આવ્યું?
કેટલા ટકા આવ્યા છે, શું કહેશો, કઈ રીતની મહેનત છે, માતા પિતાનો કઈ રીતના શ્રેય? બિલકુલ Result આવી ચૂક્યું છે અને અન્ય વિદ્યાર્થીઓ
તો સુરતમાં વિદ્યાર્થીઓમાં આતુરતા જોવા મળી રહી છે અને લોકો છે, વિદ્યાર્થીઓ છે શાળામાં ઉપસ્થિત છે અને શાળામાં છે શિક્ષકો જે વેબસાઇટ પર છે બાળકોને પરિણામ જણાવી રહ્યા છે. એક તરફ ઉત્સુકતા, આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. એક બાદ એક વિદ્યાર્થીઓ છે તે પરિણામ જોઈ રહ્યા છે. સમગ્ર રાજ્યમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જે વોટ્સઅપ નંબર આપવામાં આવ્યો છે તેના પર તમે તમારો ક્રમાંક નંબર લખીને પરિણામને મેળવી શકો છો. જે આખું વર્ષ વિદ્યાર્થીઓએ અથાક મહેનત કરી છે, જે અથાક પરિશ્રમ કર્યો છે, તેનું પરિણામ આજે બાળકોને મળવા જઈ રહ્યું છે. વાલીઓમાં પણ ઉત્સુકતા છે. વાલીઓ દ્વારા પણ વિદ્યાર્થીઓની સાથે સાથે મહેનત કરવામાં આવી છે, ત્યારે વાલીઓમાં પણ ખુશી અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે પોતાનું બાળકનું આજે પરિણામ આવવાનું છે. ત્યારે એક તરફ વિદ્યાર્થીઓ છે ઉત્સાહિત છે. જે રીતના પરિણામ ધાર્યું હતું કદાચ તેવું પરિણામ ન આવે તો બાળકોમાં થોડી ચિંતા પણ જોવા મળી રહી છે, કારણ કે આખું વર્ષ બાળકોએ અથાક મહેનત કરી હોય છે અને 12મા ધોરણનું જ્યારે પરિણામ આવતું હોય છે, બાળકોમાં ખાસ કરી ઉત્સાહ અને ઉત્સુકતાનો માહોલ એટલો જ જોવા મળી રહ્યો છે. સુરતના દ્રશ્યો, તમામ જે વિદ્યાર્થીઓ છે શાળામાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને પોતાના મોબાઈલમાં એ જલ્દી છે કે ક્યારે પોતાનું Result તેઓ જોવે, ક્રમાંક નંબર નાખીને તુરંત પોતાનું Result જોઈ રહ્યા છે. આ સાથે સાથે તેમના આજુબાજુના ફ્રેન્ડ સાથે પણ વાત કરી રહ્યા છે કે તારું પરિણામ કેવું આવ્યું. એટલે કે ઉત્સુકતા અને આનંદનો માહોલ રાજ્યની તમામ શાળાઓમાં જોવા મળી રહ્યું છે. સુરતના હાલ તો દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. તમામ જે વિદ્યાર્થીનીઓ છે તેમાં ઉત્સાહ છે, એકબીજા સાથે વાતચીત કરી રહી છે કે તારું પરિણામ કેવું આવ્યું છે. જે મહેનત આખું વર્ષ કરી હતી અને આજે મહેનતનું પરિણામ બાળકોને મળવા જઈ રહ્યું છે, કારણ કે જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ હોય, સામાન્ય પ્રવાહ હોય, આખું વર્ષ જ્યારે વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે અને એ સફળતા મેળવવા માટે જ્યારે બાળકો મહેનત કરતા હોય છે અને અંતે આજનો એ દિવસ કે જે દિવસની આખું વર્ષ બાળકો રાહ જોતા હોય છે કે હું આખું વર્ષ જ્યારે મહેનત કરીશ, એક સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થઈશ તેવી આશા સાથે બાળકો મહેનત કરતા હોય છે. કારકિર્દીનું વર્ષ છે તે 12મું ધોરણ માનવામાં આવતું હોય છે અને ત્યારબાદ કઈ લાઇનમાં તેમને જવું છે તે બાળકોને ચૂઝ કરવાનું હોતું હોય છે. ત્યારે આ એક કારકિર્દીનું વર્ષ છે અને તેનું પરિણામ જ્યારે બાળકોને આજે મળવા જઈ રહ્યું છે ત્યારે બાળકોમાં ઉત્સાહ છે, ઉમંગ છે.
કહી ખુશી કહી ગમના દ્રશ્યો પણ સુરતમાં જોવા મળી રહ્યા છે. ન માત્ર સુરતમાં પરંતુ રાજ્યની તમામ શાળાઓમાં આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે ધાર્યું હોય તેવા પરિણામ જો બાળકને ન મળે, વિદ્યાર્થીને ન મળે તો ક્યાંક ગમ પણ જોવા મળે છે અને સાથે સાથે કદાચ ધાર્યું ઓછા પરિણામ હોય પરંતુ વધુ પરિણામ આવે તો ઉત્સુકતા જોવા મળતી હોય છે. વાલીઓ છે આખું વર્ષ મહેનત કરતા હોય છે બાળકને ભણાવવા માટે અને ત્યારબાદ આજનો દિવસ એ પરિણામનો દિવસ છે. અથાગ મહેનત બાદ આજે બાળકને જ્યારે પરિણામ મળતું હોય છે, ખુશી બાળકના ચહેરા પર અને સાથે સાથે જે આખું વર્ષ ચિંતા હોય છે બાળકની, જે હું ભણી રહી છું, ભણી રહ્યો છું, તેનું પરિણામ મને એટલું મળશે કે નહીં મળે, તેની ચિંતાનું આજે અંત આવશે. બાળકો છે તે પરિણામો પોતાના મોબાઈલ ફોનમાં જોઈ રહ્યા છે અને પોતાનો તરત ક્રમાંક નાખીને બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર અને વોટ્સઅપ નંબર જે પ્રસારિત કરવામાં આવ્યો છે તેના પરથી તુરંત બાળક પોતાનું પરિણામ મેળવી શકે છે. ગુજકેટની પરીક્ષાનું પણ પરિણામ જાહેર થયું છે. જે રીતે વિદ્યાર્થી, વાલી અને શાળા માટે એક ઉત્સુકતાભર્યો માહોલ વિદ્યાર્થીઓ માટે જે વોટ્સઅપ નંબર પણ આપવામાં આવ્યો છે તેના પરથી વિદ્યાર્થીઓ પરિણામ જોઈ રહ્યા છે. તો અમદાવાદના ધોરણ 12ના વિદ્યાર્થીઓમાં કેવો માહોલ છે? સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, હાલ કેવો ઉત્સાહ, કેવો ઉમંગ જોવા મળી રહ્યો છે, કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
જી અન્વી, અમદાવાદની મેમનગર ખાતે આવેલ એસબી કાપડિયા સ્કૂલ ખાતે ઉપસ્થિત છે. ત્યાંના તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ જે છે તે મોટી સંખ્યામાં અહીં શાળા ખાતે આવી પહોંચ્યા છે. તમામ લોકો, બાળકો જે છે તે Result જોઈ રહ્યા છે. આપણે સીધા જ વિદ્યાર્થી સાથે વાત કરીશું કે શું કહેશે, કયા પ્રકારની મહેનત હતી. શું નામ છે બેન આપનું?
શ્રદ્ધા પટેલ.
શ્રદ્ધાબેન, શું Result આવ્યું અત્યારે અને આપ કયા ધોરણમાં, કયા વિષયમાં અભ્યાસ કરી રહ્યા છો?
હું અત્યારે ટ્વેલ્થમાં, મારું Result 96% આવ્યા છે. અત્યારે ખૂબ જ ઉત્સાહ છે અને પેરેન્ટ્સનો સપોર્ટ, સ્કૂલનો સપોર્ટ અને આટલા આમ ટાઈમ પછી આ Result આમ જોવા મળ્યું છે, ખૂબ જ ખુશી થઈ રહી છે.
કેટલી મહેનત પહોંચી આ Result માટે આવવા માટે થઈ?
મહેનત તો ઘણી રહી છે આ Result માટે. સ્કૂલના શૈક્ષણિક અભ્યાસ દરમિયાન પ્લસ મારી બે ખુદની રાઇટિંગ પ્રેક્ટિસ, ઘણો આમ રહી છે મહેનત તો.
બીજા બેન છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું? આપનું Result શું આવ્યું?
ખુશી પંડ્યા નામ છે મારું અને મારું Result 87% આવ્યું છે અને 96.8 પર્સન્ટાઇલ આવ્યા છે.
કેટલા ટાઈમથી મહેનત કરતા હતા અને કયા પ્રકારની તૈયારીઓ, શાળાનો સપોર્ટ કેવી રીતના અને ઘરે ફેમિલીનો સપોર્ટ કેવી રીતના મળતો હતો?
એટલે જ્યારથી ચાલુ કર્યું ટ્વેલ્થ ત્યારથી જ એકદમ શરૂઆતથી જ ભણવાનું ચાલુ કરી દીધું હતું વ્યવસ્થિત અને સ્કૂલનો પણ બહુ જ સપોર્ટ છે, ટીચર્સ બી બહુ સારા મળ્યા છે, એટલે આમ બહુ જ સરસ Result આવ્યું છે અને હું ખુશ છું મારા Result.
બીજા એક બેન છે. બેન, આપનું Result શું આવ્યું અને કઈ રીતની પ્રકારની મહેનત રહી સંપૂર્ણ?
Result ખૂબ સારું આવ્યું છે. 92% આવ્યા છે.
શું કહેવાય, પહેલેથી એટલી મહેનત કરી હતી એટલે સારું Result આવ્યું, એટલે Result સારું લાગ્યું. શિક્ષકોએ બી બહુ મહેનત કરાવી, સ્કૂલનો બી સારો સપોર્ટ રહ્યો, પેરેન્ટ્સ બી સારો સપોર્ટ કર્યો અને ભગવાનની દયાથી સારું Result આવ્યું.
એક બેન બીજા પર એમની સાથે વાત કરીશું. બેન, આપને કેટલા સમયથી મહેનત કરતા હતા, કેવી રહી તૈયારીઓ અને શું Result આવ્યું?
સ્ટાર્ટિંગથી જ મહેનત શરૂ કરી દીધી હતી અને ઓલમોસ્ટ દિવસના 10 કલાકની મહેનત કરી હતી અને પ્લસ પેરેન્ટ્સ ટીચર્સનો સપોર્ટ પણ સારો હતો અને પ્લસ સ્કૂલમાં એટલી એક્ઝામો પણ લેવાઈ, એટલે મારું Result મને 92% આવ્યા છે, જેનાથી હું બહુ જ ખુશ છું અને મને બહુ જ સંતોષ છે. Thank you.
સૌથી મહત્વની વાત છે કે 12 સાયન્સ અને 12 કોમર્સનું Result જે છે તે આવી ચૂક્યું છે. તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓ અહીં ઉપસ્થિત છે, તેના હિસાબે સીધા જ તમે દ્રશ્યો જોજો કે વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેટલાક છોકરાઓ જે છે એમની સાથે જ આપણે વાત કરીશું. શું કહેશો ભાઈ, Result આવ્યું છે, કેટલું Result આવ્યું?
90 ટોટલ મારા 96.86 પર્સન્ટાઇલ બન્યા છે અને ગુજસેટમાં 98.86 પર્સન્ટાઇલ બન્યા છે. મારું સ્ટ્રોંગ મેથ્સ જ હતું, તો એમાં મારા 97 આવ્યા છે. અને
કેટલી મહેનત પહોંચી, શાળાનો સપોર્ટ કેવી રીતના, ઘરે પેરેન્ટ્સનો સપોર્ટ કેવી રીતના મળ્યો?
શાળાનો સપોર્ટ મસ્ત હતો. આ અમારા મેથ્સના સર છે, બહુ જ ખૂબ સરસ ભણાવતા હતા અને મમ્મી પપ્પા તરફથી બી બહુ જ સપોર્ટ હતો કે તું તારા રીતે કરતો જા. બહુ સપોર્ટ કરતા હતા મને, સારો સપોર્ટ હતો સ્કૂલનો.
સર સાથે વાત કરીશું. સર, શું કહેશો, વિદ્યાર્થીઓનું Result આવ્યું છે, કયા પ્રકારની મહેનત સંપૂર્ણ રીતે અને રિઝલ્ટને વિદ્યાર્થીઓમાં કેટલો ઉત્સાહ?
ઘણી ખુશી છે. આજે વિદ્યાર્થીઓનું ઘણું સારું Result આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને તેમની ઉજ્જવળ કારકિર્દી માટે પણ ખૂબ શુભેચ્છા. વર્ષ દરમિયાન એમણે ખૂબ સરસ મહેનત કરી છે, એનું આજે ઉજ્જવળ પરિણામ એ લોકોને મળ્યું છે. ખૂબ અભિનંદન, ખૂબ શુભેચ્છા.
સૌથી મહત્વની વાત છે કે જે પ્રમાણે 12 સાયન્સ અને કોમર્સનું Result આવ્યું છે તે તમામ લોકોમાં, વિદ્યાર્થીઓમાં Result સારું આવવાને લઈ તમામ લોકો ખુશી મનાવી રહ્યા છે અને મેમનગર ખાતે આવેલી એચબી કાપડિયા જે સ્કૂલ આવેલી છે ત્યાં આગળ જ તે લોકો જે છે તે એકબીજાને મીઠાઈ ખવડાવીને ઉજવણી જે છે તે કરી રહ્યા છે.
જી, આભાર જતીન જોડાવા માટે અને બાળકો સાથે વાતચીત કરવા માટે.
જી.
તો બાળકોમાં ઉત્સાહ છે, બાળકોએ આખું વર્ષ મહેનત કરી છે તેનું પરિણામ આજે બાળકોને મળ્યું છે. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરાયું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% જેટલું પરિણામ આવ્યું છે. વાલીઓમાં પણ અતિ ઉત્સાહ જોવા મળી રહ્યું છે. ત્યારે જે પરિણામ આવ્યું છે, ગુજરાત બોર્ડ દ્વારા પરિણામની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે, એટલે બોર્ડની વેબસાઇટ પર અત્યારે તો પરિણામ જોઈ શકાય છે, સત્તાવાર રીતે જાહેરાત થશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ જે પરિણામ આવ્યું છે તે મોરબીનું આવ્યું છે. ત્યારે 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ આવ્યું છે. બાળકો છે તે શાળા ખાતે ઉપસ્થિત છે, બાળકોમાં એટલો જ ઉત્સાહ છે, કારણ કે અથાગ મહેનત આખું વર્ષ દ્વારા બાળકોએ કરી છે. ખાસ કરી વાલીઓએ પણ તેમની સાથે મહેનત કરી હોય છે. પોતાનું બાળક સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય તેવી વાલીઓની આશાઓ હોય છે અને હવે ત્યારે કારકિર્દી બનાવવાનું આખું આ વર્ષ છે. ત્યારે બાળકો સાથે વાતચીત કરી હતી અમારા સંવાદદાતાએ, તેમણે જણાવ્યું હતું કે લગભગ દિવસના 10થી 12 કલાક તેઓ ભણતા હતા અને અથાગ મહેનત તેમના દ્વારા કરવામાં આવી, કારણ કે કારકિર્દી તેમણે બનાવી છે હવે આગળના સમયમાં. ત્યારે બાળકો દ્વારા જે અથાગ મહેનત કરવામાં આવી છે તેનું પરિણામ આજે બાળકોને મળ્યું છે.
આ સાથે આગળ વધીશું, રોકાઈશું એક.